કચ્છ પોલીસની કામગીરી પર ઉઠ્યા સવાલો. ચોરી કરવા માટે આપતા હતા 1 લાખ રૂપિયાનો હપ્તો, વિડીયો વાયરલ થતાં સવાલો ઉઠ્યા. ખાવડામાં ખુલ્લેઆમ વેચાય છે દેશી શરાબ. પોલીસમાં અનેક ફરિયાદો બાદ કાર્યવાહી ન થતાં જનતાએ દરોડા પાડી શરાબ બંધ કરાવ્યો. સ્થાનિક પોલીસ ન પકડી શકી એ ક્રિકેટના બુકીઓને એસએમસીની ટીમે દરોડા પાડીને પકડ્યા. કચ્છ પોલીસ ફીફા ખાંડતી રહી ગઈ. 100 કલાકમાં લાંચિયા પોલીસ કર્મચારીઓનો લિસ્ટ બને તો અડધો પોલીસ વિભાગ ઘર ભેગો થઈ જાય. હર્ષભાઈએ બોલવામાં લાજ કાઢે છે. હાલમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જે સૂચનાઓ આપી છે કે દરેકે દરેક પોલીસ સ્ટેશનમાં, દરેકે દરેક વિસ્તારમાં જે 100 ગુનેગારો છે તેની યાદી તૈયાર કરવાની અને એ યાદીના આધારે એમના ઉપર કાર્યવાહી કરવાની. પરંતુ આ કાર્યવાહી કરવાની પાછળ ઘણા બધા એવા કારણો છે કે એ ગુનેગારોને ફાંસી સુધી પહોંચાડવાનો અથવા એને જે સજા થતી હોય એના સુધી પહોંચાડવાનું. એ કાર્યવાહી કરશે પોલીસ, પરંતુ પોલીસ ખુદ જ અત્યારે બહુ જ મોટા પ્રશ્ન ચિહ્નની પાછળ છુપાયેલી છે, કેમ કે ગુજરાતમાં છાસવારે એવા ઘણા બધા બનાવો બન્યા છે કે એ બનાવોના કારણે ક્યાંક ને ક્યાંક પોલીસનું જે મોરલ છે અથવા પોલીસનો જે પિક્ચર દેખાય છે એ પિક્ચર થોડો ધૂંધળો પડતો જાય છે. હાલમાં જ એક દિવસ અગાઉ જ ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હપ્તા દેવાની વાત થવાનો એક વિડીયો વાયરલ થયો છે. એક ચોરને પકડવામાં આવ્યો અને એણે એવી કબૂલાત કરી છે. 3 દિવસ અગાઉ ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લીટરોની સંખ્યામાં દેશી દારૂ બનતો પકડાયો હતો અને વેચાતો પકડાયો છે. છાસવારે ગુજરાતમાં હિટ એન્ડ રનના મામલા તો કેટલાય બને છે, એ બાબતમાં પણ પોલીસ ઘણી બધી શંકાઓના દાયરામાં આવી છે. તમે અમદાવાદમાં જોયું હમણાં વસ્ત્રાલમાં કઈ રીતે ગુંડાઓએ રસ્તા ઉપર તાંડવ કર્યો અને કલાકો સુધી અમદાવાદને બાનમાં લીધો. એમના વિરુદ્ધ કાર્યવાહી થઈ એ અલગ વસ્તુ છે. અમરેલીમાં તમારે બહુ ચર્ચિત જે મુદ્દો બન્યો હતો, પાયલ ગોટીનો જે કેસ હતો, એ કેસમાં પણ ગુજરાત પોલીસ શંકાના દાયરામાં આવી છે અને હાઈકોર્ટમાં આ બાબતે જો પિટિશન રીટ ચાલુ છે એટલે એના ઉપર વધારે આપણે કોઈ નહીં બોલી શકીએ. પોલીસની હપ્તાખોરી બાબતે, જે પૈસા ઉઘરાણા છે એની બાબતે મેહુલ બોગરાએ ઘણા બધા વિડીયો બનાવ્યા, એમના ઉપર હુમલાઓ પણ થયા. તો આ પણ કંઈક ને કંઈક એવું સૂચવે છે કે જે દુખતી રગ છે એના ઉપર મેહુલ બોગરાએ દબાવી છે અને માટે પોલીસવાળાને તકલીફ થઈ છે. ભરૂચમાં હમણાં જ તમારા ધ્યાનમાં હશે કે ભરૂચની બાજુમાં કવિઠ પોલીસ સ્ટેશન વિસ્તાર છે, ત્યાં કને એક આશાસ્પદ યુવાને પોલીસના ત્રાસથી આત્મહત્યા કરી અને પોલીસના કર્મચારીઓ વિરુદ્ધ આત્મહત્યા તરફ દોરવાનો ગુનો દાખલ થયો.
માંડવી પોલીસ સ્ટેશન, જે કચ્છ માંડવી છે, કચ્છ માંડવી પોલીસ સ્ટેશનમાં ના ત્રાસથી એક વ્યક્તિએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો. માનુકુવા પોલીસ સ્ટેશન, હાલમાં જ થોડા સમય પહેલાં એ પોલીસ સ્ટેશનમાં એક યુવાને આત્મહત્યા કરી લીધેલી છે. આવા અનેક બનાવો છે. આવા બનાવો બને છે એ ખૂબ જ દુઃખદ છે. આવા બનાવોનો ભોગ બનેલા અંકિતાબેન આપણી સાથે છે. બેન, સ્વાગત છે તમારું.
નમસ્કાર.
અંકિતાબેન, પોલીસની ભૂમિકા હંમેશા શંકાના દાયરામાં રહી છે. તમને પણ કડવો અનુભવ થયો. તમે 2 દિવસ અગાઉ જ વિડીયો મૂક્યો કે એક સામાન્ય વ્યક્તિને હેલ્મેટ નથી પહેર્યા એના દંડ થાય છે, પરંતુ પોલીસ સ્ટેશનની બારે જે કાળા કાચવાળી અને નંબર પ્લેટ વગરની ગાડીઓ હોય છે તો એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થતી. શું એવું માની લેવાય કે પોલીસ માટે કાયદા અલગ છે અને જનતા માટે કાયદા અલગ છે?
જી હા, જ્યારે ગુજરાત પોલીસની વાત આવે ત્યારે હપ્તારાજ, બુટલેગરો સાથે સાંઠગાંઠ અને જે પોલીસ તંત્ર છે એ સમગ્ર ખરડાયેલું તંત્ર છે. પોલીસ પ્રજાની મિત્ર છે એવી મોટી મોટી વાતો આપણે લખતા, વાંચતા ને સાંભળતા હોઈએ છીએ, પરંતુ જ્યારે સામાન્ય જન સુધી આપણે જઈએ છીએ ત્યારે સામાન્ય જન એ પોલીસથી ડરે છે. એ સામાન્ય જન પોલીસ તરફી જે વલણ છે એ ખૂબ ડરવાળું ધરાવે છે. એવું શા માટે થાય છે? જ્યારે કે એ સામાન્ય જન છે એ કોઈ જ ગુનેગાર નથી, પરંતુ બીજી બાજુ આપણે સિક્કાની બીજી બાજુ વિચારીએ, જેમને ડરવું જોઈએ એ ગુનેગારો છે. એ તો ખુલ્લેઆમ કહે છે કે અમારા હપ્તા લેવાય છે. 1 લાખ રૂપિયાનો હપ્તો ભુજ એ ડિવિઝન લેતો હોય ચોર પાસેથી, ચોરના બાપુજી પાસેથી, અને ચોરના બાપુજી ચોરને જ્યારે રતનાલ ગામના ચોરને ગામના લોકો પકડી અને પુરાવાઓ સાથે એ ડિવિઝનને એ સોંપે છે, ત્યારે એ ચોર ઉપર આજની તારીખે પણ એફઆઈઆર નથી થઈ. અને ચોર પોતે, વિડીયો જે વાયરલ થયો છે, ચોર પોતે પોતાના મોઢે કહે છે કે 1 લાખ રૂપિયાનો મારા બાપુજી હપ્તો આપે છે. આવા કેટલા ચોર ગામમાં ને આવા કેટલા બુટલેગરો ગામમાં ને આવા કેટલા જેને કંઈ અસામાજિક તત્વો અને ગુંડા તત્વો ગામમાં, તો આ બધા લોકોને ડરવું જોઈએ કે સામાન્ય જનને જે બિચારો ક્યારેક ભૂલી ગયો હોય, હેલ્મેટ નથી પહેર્યું, કદાચ એનાથી પીયુસી નથી ભરાણી, કદાચ એનો વીમો પાકી ગયો છે ને એણે ઉતાવળે એ ભરવાનો રહી ગયો છે, એ બધા ડરે છે બિચારા. એ બધા સામાન્ય લોકો ડરે છે, પરંતુ જેમને ખરેખર ડરવું જોઈએ એ કે ડરતો નથી. કેમ ડરે? કેમ કે એમને ખબર છે કે આ તો જેને કહીએ ને આપણે કે બિલાડીને જ દૂધની રખેવાળી કરવા માટે મૂકવામાં આવેલું છે. આ બિલાડીઓ છે જેને દૂધની રખેવાળી કરવાની છે ને એ દૂધ શું છે? તો એ છે આ બુટલેગરો પાસેથી મળતી મલાઈઓ, આ બુટલેગરો પાસેથી મળતા હપ્તાઓ. ભુજના અને કચ્છના બધા જ જેટલા પણ પોલીસ સ્ટેશનો છે એમની સાથે અત્યારે હું અહીંયાથી હર્ષ સંઘવીભાઈને અને ડીજીપી સાહેબને કહું છું કે હું તમને ચેલેન્જ કરું છું કે એક પણ એવો પોલીસ સ્ટેશન અમને તમે દેખાડી દો કે જ્યાં હપ્તો ના ચાલતો હોય. તમે એક પણ પોલીસ સ્ટેશનનું નામ જાહેર કરી અને એને બેસ્ટ પોલીસ સ્ટેશન જાહેર કરો, અમે એમનું સન્માન કરશું. પરંતુ તમારી પાસે એવું એક પણ પોલીસ સ્ટેશન નથી કે જ્યાં હપ્તા રાજ નહીં ચાલતો હોય. અને જ્યારે એ હપ્તા રાજ નથી ચાલતો, ન ચાલતું હોય એવું બનતું હોય તો સામાન્ય જન માટે કેટલો ભયો ભયો થઈ જાય. પરંતુ સામાન્ય જન પણ હવે સમજી ગઈ છે, સામાન્ય લોકો પણ સમજી ગયા છે કે જ્યારે તકલીફ આવે છે, જ્યારે ફરિયાદ કરવાની આવે છે, ત્યારે આ પોલીસ સ્ટેશનમાં જઈ અને એમની સાથે શું થવાનું છે. છેલ્લે તો એ પોલીસ સ્ટેશનમાં જ્યારે એ જાય છે જે સામાન્ય વ્યક્તિ, ત્યારે એની સાથે જાણે એ પોતે ક્રિમિનલ હોય એવું વ્યવહાર કરવામાં આવે છે.
જી, એવું જ વર્તન
કેમ કે બીજી બાજુ જે ક્રિમિનલ લોકો છે, જે ક્રાઇમ કરી રહ્યા છે, એમના તો અલગ અલગ પ્રકારના હપ્તાઓ ચાલે છે. આપણે જેમ હમણાં વાત કરી કે જે કાળા કાચની ગાડીઓ છે, મેં ખુદે વિડીયો લાઈવ મૂકેલો છે, આપ સૌ મારા ફેસબુક ઉપર જોઈ શકશો કે મેં ખુદે જઈને ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની બારે લાઈવ કરેલું છે અને ત્યાં અઢળક ગાડીઓ આવે છે, જાય છે અને ઊભી હોય છે, જે બ્લેક ગ્લાસ, ઝેડ બ્લેક ગ્લાસની હોય છે, અંદર શું પડ્યું છે ને એ કોઈને ખબર નથી અને એની આગળ પાછળ નંબર પ્લેટ તક નથી અને પૂછવાવાળું કોઈ નથી. કેમ પૂછે? કેમ કે એમની પોતાની જ ગાડીઓ છે અને એમની પોતાની ગાડીઓને જઈને સવાલ પૂછશે કોણ? સામાન્ય વ્યક્તિ. સામાન્ય વ્યક્તિ તો બિચારો છે, સામાન્ય વ્યક્તિને તો એ ડર છે કે ભાઈ હું ખાલી ત્યાં જઈને ઊભીશ તો એ મારો મેમો ફાડી નાખશે, મને 5,000 10,000ના દંડ પોકારશે, મારાથી ત્યાં ઊભાય જ નહીં. પરંતુ ના, હું અહીંયાથી ડીજીપી સાહેબને, અહીંયાથી એસપી સાહેબને હું આ માધ્યમથી કહેવા માંગીશ કે કચ્છમાં હજી એવા લોકો જીવે છે કે જે સવાલ પૂછવાની હિંમત ધરાવે છે અને અમે સવાલ પૂછીશું ને હવે તો જ્યાં હશે ને ત્યાં ઊભા રાખીને પૂછીશું કે ભાઈ આ બ્લેક ગ્લાસવાળી ગાડી તમારા એ ડિવિઝન પોલીસ સ્ટેશન કે બી ડિવિઝન પોલીસ સ્ટેશનની બારે શું કરે છે? મેં 100 નંબર ઉપર ત્યારે કોલ કરીને કંટ્રોલ રૂમને પૂછ્યું કે ભાઈ આ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની બારે તમારી ઝેડ બ્લેક ગ્લાસવાળી ગાડીઓ પડી છે, એની માહિતી આપની પાસે છે? આટલી સંદિગ્ધ અવસ્થામાં પડી છે, છેલ્લા 1-1.5 કલાકથી તો મેં જોયેલી હતી, તો પોલીસ કંટ્રોલ રૂમ પાસે કોઈ જવાબ જ ન હતું. કેમ જવાબ હોય? કેમ કે એમના ઉપલી અધિકારીઓ અંદર શું કામ કરે છે એમને ખબર જ છે, તો એ તો ત્યાંથી મને જવાબ આપવાના રહ્યા. પરંતુ આપણે સમજદાર વ્યક્તિ છે, આપણે જાગૃત વ્યક્તિ છે. હું તો જાગૃત પ્રજાને પણ, હું તો એ યુથને કહેવા માંગુ છું કે સોશિયલ મીડિયા ઉપર માત્ર બૂમબરાડા પાડવાથી કશું નહીં થાય. જ્યારે જ્યારે અન્યાય થાય છે, જ્યારે જ્યારે ખોટું થાય છે, જ્યારે જ્યારે તમને આવું કંઈ પણ મળે છે, તમે સવાલ પૂછો. તમે સવાલ પૂછશો ને તો જ તમારી આગળની જનરેશન, તમે પોતે કંઈક સુધાર લાવી શકશો. આપણે અધર કન્ટ્રી જઈ અને અધર કન્ટ્રીમાં કશું નથી વળવાનું, પાછા આવીને આપણે અહીંયા જ વસવાનું છે, તો આપણે અહીંયાથી જ સુધારો લાવીએ. પરંતુ આપણી શું તકલીફ છે યુથની, કે જે યુથ છે એ જાગૃત નથી, જે યુથ છે એ પોલીસથી ડરે છે, કેમ કે પોલીસ એમને અલગ અલગ ગુનાઓમાં ફિટ કરાવવાની ધમકીઓ આપે છે. પરંતુ પોલીસની ઉપર પણ કોર્ટ છે, પોલીસની ઉપર પણ સંવિધાન છે અને એમની રૂએ ક્યારે પણ તમે જો સાચા હશો તો ક્યારેક ને ક્યારેક એ કેટલી ટ્રાય કરે, તમે અટવાશો નહીં.
અંકિતાબેને જે પરમ દિવસે વિડીયો ફેસબુક ઉપર મૂક્યો, એ ગાડીઓ વિરુદ્ધ તો કોઈ કાર્યવાહી ન થઈ, પરંતુ એ પોલીસ સ્ટેશનની આજુબાજુના વિસ્તારમાં માત્ર લોકો બીડી સિગરેટ પીતા હતા, એમને દંડ કરવામાં આવ્યા ગઈકાલે. એટલે પોલીસનું કામ આ જ રહ્યો છે હવે કે આવા નાના નાના દંડ કરી અને જે મોટા મસમોટા લોકો છે, જે મોટા ગુના કરે છે, એવા લોકોની સામે કોઈ જ કાર્યવાહી ન કરવી. તમને જાણ કરી દઉં કે ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ એવી થયેલી હતી 376ની બળાત્કારની કે ત્યાંના પીઆઈએ 45 દિવસ સુધી એફઆઈઆર નથી કરેલી અંકિતાબેન. અને જ્યારે ડીજી આઈજી સાહેબ પાસે એ પીડિતાને લઈ અને વકીલો અને આપણા જેવા લોકો ગયા ત્યારે તો એફઆઈઆર થઈ. આનામાં આ સ્થિતિમાં મહિલાઓને કે સામાન્ય લોકોને ક્યાં પોલીસ ન્યાય અપાવશે?
ગુજરાતની મહિલાઓએ તો આશા જ મૂકી દીધી છે આ પોલીસ પાસે અને આપણા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પાસે, કે જેઓ 8 પાસ છે, એમની પાસેથી દેશની, સોરી, ગુજરાતની મહિલાઓએ તો આશા જ મૂકી દીધી છે કે એમની સાથે કોઈ અઘટિત ઘટના ઘટે છે તો એમની પોલીસ એફઆઈઆર લેતી નથી અને એફઆઈઆર લેવાના માત્ર નાટક કરે છે. આજે જ્યારે 100 કલાકની અંદર એક લાંબુ લિસ્ટ બનાવવાની વાત કરવામાં આવી હતી, 100 કલાક તો થઈ ગયા છે અને થવા આવ્યા છે કદાચ, તો હવે એ 100 કલાકની અંદર આ પોલીસ એ કયા એ જેમ એમની પાસે ઓલરેડી જે બલાત્કાર, સામૂહિક બલાત્કાર, દુષ્કર્મના જેટલા પણ કેસો હતા એમની તો પૂરી એફઆઈઆરો લખેલી છે. તમે ચાર્જશીટ નથી કરી કેટલી બધી જગ્યાએ. તમારું કામ છે ચાર્જશીટ કરવાનું, તમે ચાર્જશીટ જ નહીં કરો, તમે ત્યાં જ્યાં સુધી એ કેસ કોર્ટમાં જ નહીં પહોંચે ત્યાં સુધી આ બધા જે અસામાજિક તત્વો છે, ગુંડાઓ છે, એમને તમે શું સજા આપશો? બુલડોઝર ફેરવીને એક ફોટો, એક વિડીયો મૂકવાથી ગુજરાતની પ્રજા મૂરખ બની જાય છે. અમે મૂરખ નથી, અમે યુપી બિહાર નથી, અમે આ ગુજરાતી છીએ અને અમે સમજીએ છીએ કે એક વિડીયો મૂકી દેવાથી ગુજરાતમાંથી ગુંડા તત્વો એ સાફ નહીં થઈ જાય. જો ગુજરાતમાંથી ગુંડા તત્વોને, અસામાજિક તત્વોને, બુટલેગરોને, આ બધાને, મર્ડરરોને, દુષ્કર્મીઓને સાફ કરવા હોય તો જે તમારી પાસે ઓલરેડી લિસ્ટ છે એ સૌ ઉપર એફઆઈઆર કરો, ચાર્જશીટ કરો. કેટલી એફઆઈઆરો પેન્ડિંગ છે? મારી ખુદની અરજી મેં આજથી 1-1.5 વર્ષ પહેલાં સાયબર ક્રાઇમમાં એક અરજી મૂકેલી હતી, મને એ 1.5 વર્ષ પછી ભુજ બી ડિવિઝનમાંથી કોલ આવે છે કે તમે બેન નિવેદન લખાવી જાઓ.
1.5 વર્ષ.
1.5 વર્ષ પછી, એટલે તમે દોઢ દોઢ વર્ષ સુધી તમે ઊંઘ્યા હતા? તો આવી તો કેટલી અરજીઓ મને માહિતી કાઢતા એવી માહિતી મળી કે ભુજ એ ડિવિઝનની અંદર 1000થી 1200 જેટલી સાયબર ક્રાઇમની અરજીઓ અત્યારે ધૂળ ખાતી પડી છે ને હવે એમને કોઈક ટાર્ગેટ આવેલા છે પોલીસ તંત્રને, અને હવે આ લોકોએ અરજીઓનો નિકાલ કરવાનો પ્રયત્ન કરવાનો શરૂ કર્યો છે. હવે 1-1.5 વર્ષ પહેલાં કોઈ ઘટના ઘટી હોય અને 1-1.5 વર્ષ પછી તમે એમના નિવેદન લો, પછી એમને ક્યારે આ ચાર્જશીટ થાય, ક્યારે જે જે ગુનેગાર છે એ પકડાય. એટલે એ ટૂંકમાં એનું મતલબ જ એ છે કે જે
એટલે સાપ નીકળી જાય ને લીસોટા પીટવાના
હા, એનો સીધે સીધો એટલો જ મતલબ થાય છે કે જે સામાન્ય લોકો છે એ પોલીસ એફઆઈઆર કરવા જાય છે ત્યારે સૌથી પહેલાં તો એફઆઈઆર નથી લેતા. મારી પાસે એવી ઘણી બધી મહિલાઓ આવી છે જેમની સાથે છેડતીના કેસ થયેલા છે, જેમની સાથે છેડતીના બનાવો થયેલા છે, જેમની ઉપર દુષ્કર્મના પ્રયત્નો થયેલા છે. એ જ્યારે પોલીસ સ્ટેશન ઉપર જાય છે ત્યારે સામેથી પોલીસવાળા જે સામે જે દુષ્કર્મ કરનારનો જે પ્રયત્ન કરનાર આરોપી એ નરાધમ એની સાથે એ તોડ કરી લે છે અને તોડ કરીને એ જે સામાન્ય બેન હોય છે એને ડરાવવામાં આવે છે કે તમારું નામ છાપામાં આવશે, તમારું નામ ન્યૂઝપેપરમાં આવશે તો તમારું સમાજમાં ખરાબ લાગશે.
આરોપીઓ.
અને સમાજમાં તો હું એ સમાજને પણ સવાલ પૂછવા માંગુ છું કે ખરાબ કોનું લાગવું જોઈએ? એ જે નરાધમો છે એમનું લાગવું જોઈએ, નહીં કે એ દીકરીઓનું કે એ મહિલાઓનું. પરંતુ આ જે માનસિકતા છે એ માનસિકતા પણ બદલવાની જરૂર છે કે જ્યારે પોલીસ સ્ટેશન આપણે જઈએ છીએ તો પોલીસનું પહેલું કામ હોય છે કે તમે એફઆઈઆર લો. અમે એનિમલ ક્રુએલ્ટી માટે વચ્ચે પોલીસ સ્ટેશન હું ખુદ ગયેલી હતી. આજની તારીખે પણ એ એનિમલ ક્રુએલિટીના કેસમાં પણ પોલીસે કોઈ એફઆઈઆર ન લીધી, એક અરજી મૂકી અને એમણે એ એનિમલ ક્રુએલિટીનો કેસ રફે દફે કરી નાખ્યો. ચલો, એ જે જીવ હતો એ તો પ્રાણી હતો, એ મૂક હતો એટલે એ બોલી ના શકે, પણ માણસો સાથે પણ આ જ થઈ રહ્યો છે. જે માણસો છે, જે વ્યક્તિઓ છે એમનું મૃત્યુ થઈ જાય છે યા મહિલાઓ સાથે કોઈ દુષ્કર્મ થાય છે, એ લોકો માત્ર ધક્કાઓ જ ખાય છે, પોલીસ સ્ટેશનના ચક્કર કાઢે છે. અને બીજી બાજુ પોલીસ જે તંત્ર છે એ તો સામેની બાજુ જઈ અને પોતાની તોડ પાણી અને સેટિંગ કરી આવે છે.
અંકિતાબેને બહુ સારી વાત કરી સાયબર ક્રાઇમની. કચ્છ જિલ્લામાં સાયબર ક્રાઇમનો એવો જ એક બનાવ બન્યો હતો કે જેનામાં ફરિયાદ થયા બાદ, એટલે કે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કર્યા બાદ કેટલાય દિવસ સુધી એફઆઈઆર ન નોંધાઈ અને એ સાયબર ક્રાઇમમાં જે અત્યારે મોડ ચાલી રહ્યો છે, એમના નગ્ન ફોટાઓ ગ્રુપોમાં મૂકવા એવું કરવાનું, અને એ ન થયો ત્યારબાદ જે આરોપીઓ હતા, જેમણે ફરિયાદ કરી હતી, એમણે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને આગળનું થયું. આ જ કારણ છે એવું કે જેના કારણે લોકો પોલીસ પાસે જવાનું ડરે છે, કેમ કે પોલીસ કાર્યવાહી કરતી નથી અને જે સામેના લોકો હોય છે, જે આરોપીઓ હોય છે, યા તો એની સાથે એ સમાધાન કરાવી દે છે ને યા તો એમને છાવરી અને ફરિયાદીઓની ફરિયાદ નથી લેતી. મારી ખુદની કેટલી ફરિયાદો લખેલી છે, એ ફરિયાદોમાં પણ નિવેદન લીધા બાદ કશું જ કાર્યવાહી નથી થતી. એટલે આપણે જોવાનું એ છે કે દીવા તળે અંધારો છે. મોટી મોટી વાતો કરે છે, સોશિયલ મીડિયામાં મોટા મોટા કામોની વાતો કરે છે, પરંતુ જમીની સ્તર ઉપર જ્યારે આપણે જઈએ છીએ ત્યારે પોલીસ સ્ટેશનમાં એવું કશું જ હોતું નથી. હા, તમે સત્તા પક્ષ સાથે જોડાયેલા લોકો છો તો તમારી એક સામાન્ય અરજીમાં કાર્યવાહી થશે, જેમ પાયલ ગોટીને અમરેલીમાં કરવામાં આવ્યું એવું. પરંતુ જો તમે સત્તા પક્ષ સાથે સંકળાયેલા નથી તો તમારી ફરિયાદને એફઆઈઆરનું સ્વરૂપ ક્યારેય નથી મળતું.
બેન, ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે વાત કરવાનો. અંકિતાબેને બહુ સારી વાત કરી કે આપણે કોઈ જ બીવાની જરૂર નથી હોતી, કેમ કે પોલીસ અંતે પ્રજાનો મિત્ર છે. એ પોલીસ ભૂલી ગઈ છે, પરંતુ આપણે નથી ભૂલવાનો. उसूलों पे आँच आए तो टकराना ज़रूरी है, हम जिंदा हैं तो जिंदा नज़र आना ज़रूरी है. નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર. નમસ્કાર.